ગારીયાધારમાં ટ્રાફિક જામના દ્રશ્યોને લઈ તંત્રની તૈયારીઓ પર સવાલો ઊભા થયા. ગારિયાધારની મેઇન બજાર, ઢાળ બજાર સહિતના વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે ભૈરવનાથ ચોક દરવાજા પાસે ટ્રાફિક જામ સર્જાવાની સમસ્યા સામે આવી હતી, જેમાં વાહનો લાંબા સમય સુધી ટ્રાફિકમાં રહેતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તેમજ આ વિસ્તારમાં રખડતા ઢોરનો દિન પ્રતિદિન ત્રાસ જોવા મળી રહ્યો છે. લોકમુખે થતી ચર્ચા અનુસાર અહીંયા જીઆરડી અને ટીઆરબી જવાનોના પોઈન્ટ હોવા છતાં કોઈ પણ ફરજ પર હાજર રહેતું નથી, ત્યારે રોજબરોજની આ ટ્રાફિક સમસ્યાને લઈને જવાબદાર તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.